વિરામ બાદ સ્વાગત. કાયદાનું પાઠ ભણાવનારા જ ભાન ભૂલ્યા. અમરેલીમાં મહિલા પોલીસ કર્મચારીએ ખાખી વર્દી પહેરી રીલ્સ બનાવી. ગુજરાત પોલીસ યુનિફોર્મમાં બુલેટ સાથે રીલ્સ બનાવતા વિવાદ વકર્યો. સૂર્યવંશી સોંગ સાથે ચાલુ ફરજ દરમિયાન રીલ્સ બનાવી વીડિયો વાયરલ કર્યો. પોલીસ કર્મચારીઓ ચાલુ ફરજ યુનિફોર્મમાં રીલ્સ વીડિયો નહીં બનાવવા સૂચના હોવા છતાં પણ ફરી વીડિયો સામે આવતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. અમરેલી લોકસભા બેઠકની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ કોંગ્રેસે આભાર દર્શન કાર્યક્રમનું આયોજન કર્યું. બેઠકમાં અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર, પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે કાર્યકરો અને અમરેલીની જનતાનો આભાર માન્યો હતો. પ્રતાપ દુધાતે કહ્યું કે આ પહેલી વખત હશે જ્યારે ચૂંટણી પછી આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હોય. કાર્યકર્તાઓની મહેનતના કારણે કોંગ્રેસ સારી રીતે ચૂંટણી લડી શકી. આગામી સમયમાં પણ કોંગ્રેસ જનતા પ્રત્યેની પોતાની નૈતિક જવાબદારી નિભાવશે અને જનતાના પ્રશ્નોને વાચા આપશે.
અને અમરેલીના જિલ્લાની જનતાએ તાકાતથી કોંગ્રેસ પાર્ટીને ઇલેક્શન લડાવવામાં મદદ કરીશ ત્યારે બધાનો હૃદયથી આભાર માનું છું. પછીની જવાબદારી 4 તારીખની રિઝલ્ટ બાદ કોંગ્રેસ કાર્યકર્તાને એક નવી દિશામાં લઈ જવાની મેં પહેલ કરવાનો પ્રયત્ન કર્યો છે અને રોજે ઇલેક્શન લડતા હોય ત્યારે જ પ્રજાની વચ્ચે નહીં, પણ કોંગ્રેસની જે નૈતિક જવાબદારી બને છે કે લોકોને પડતી મુશ્કેલીઓમાં લોકોની વચ્ચે રહેવું.
ઉનાના શહેરી વિસ્તારમાં બે દીપડા દેખાયા. ઉનાના રેલવે ફાટક નજીક એક સાથે બે દીપડા જોવા મળ્યા. બે દીપડાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા. ભોયલાવાડી વિસ્તારમાં બે દીપડા જોવા મળતા રહીશોમાં ફફડાટ વ્યાપ્યો. ગ્રામ્ય વિસ્તાર છોડી શહેર તરફ દીપડાના આંટાફેરા વધ્યા. સ્થાનિકો દ્વારા વન વિભાગને જાણ કરાઈ. રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. જીવાપર ગામની વાત કરીએ તો વાછરડી અને વાછરડાનું મારણ કર્યું. દીપડાની હાજરીથી ગામ લોકોમાં ભયનો માહોલ ફેલાયો. ગામની સીમમાં વન વિભાગે પાંજરું મૂક્યું. છેલ્લા થોડા દિવસથી જ જીવાપર ગામમાં દીપડો આવતો હોવાનું ગામ આગેવાનોએ નિવેદન આપ્યું. દીપડાના આગમનથી ખેડૂતોમાં ફફડાટ વ્યાપ્યો છે.
રાજકોટ પંથકમાં ફરી એક વખત દીપડાની દહેશત જોવા મળી રહી છે. ખાસ કરીને રાજકોટના હીરાસર એરપોર્ટથી માત્ર 3 કિલોમીટર દૂર આવેલા જીવાપર ગામે દીપડાએ મારણ કર્યું છે. જે પશુનું મારણ કર્યું હતું તે ખેડૂત પણ આપણી સાથે છે. શું કહેશો અને મારણ કર્યું?
હા, અમારે અહીંયા મારણ કર્યું હતું. એમાં બે મારણ કરી નાખ્યા છે. એક વાસળી 1.5 વર્ષની હતી અને 2 વર્ષનો વાસળો હતો.
દી હાથમી ગયો એટલે દીપડો આવી ગયો હતો. એટલે અમે જમવા ગયા સાંજે વારું કરવા. વારું કરીને આવ્યા હતા, દીપડાએ મારીને મારણ કરી નાખ્યું હતું, ખાતો હતો. પછી અમે મોટરસાઇકલ લઈને આવ્યા એટલે ઢકના મોટા ગરેજામાં હતો, એટલે દીપડો ભાગી ગયો અમને જોઈ. પછી જાહેર પાડોશીને અમારામાં કાકા નથી એમાં ગરી ગયો.
દીપડો 2-4 મારણ કરી નાખ્યા છે અને નુકસાન બહુ કરે છે. ગામમાં બીક છે, બૈરાઓ વાડીઓમાં આવતા નથી.
તો બે અલગ અલગ તસવીરો આપને દર્શાવી રહ્યા છીએ. એક તરફ ઉનામાં જે છે દીપડાના આટાફેરા, બીજી તરફ દીપડાને પકડવા માટે પાંજરું મૂકવામાં આવ્યું છે ગીર સોમનાથમાં. રાજકોટના જીવાપરમાં પણ પાંજરું મૂકવામાં આવ્યું છે. જીવાપરમાં પશુઓના મારણથી દહેશત વ્યાપી ગઈ છે અને ગામ લોકો અહીં ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે, કારણ કે વાછરડાનું મારણ કર્યું છે, વાછરડીનું પણ મારણ કર્યું છે દીપડાએ, જેના કારણે હવે વાડી વિસ્તારમાં જતા પણ લોકો ખચકાઈ રહ્યા છે. ઉનામાં પણ દીપડાના આટાફેરા જે કેમેરામાં કેદ થયા છે, સીસીટીવી ફૂટેજ તેના સામે આવ્યા છે. આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. બે દીપડા એક સાથે ઉનામાં કેમેરામાં કેદ થયા છે. દીપડાના આટાફેરાના કારણે લોકોમાં દહેશતનો માહોલ. વન વિભાગને અહીં અપીલ કરવામાં આવી રહી છે સ્થાનિકો તરફથી કે ઝડપથી દીપડો પાંજરે પુરાય.
ઉત્તરાખંડના પ્રસિદ્ધ યાત્રાધામ બદ્રીનાથ ધામમાં યાત્રીઓની ભીડ. વહેલી સવારથી ભગવાન બદ્રી વિશાલના દર્શન માટે લાગી લાંબી કતાર. ગઈકાલે 21,000 શ્રદ્ધાળુઓએ કર્યા હતા બદ્રીનાથ ધામમાં દર્શન. લોકો વ્યવસ્થિત દર્શન કરી શકે તે માટે બદ્રીનાથ ધામમાં કરાઈ છે તમામ વ્યવસ્થા. ચારધામ યાત્રાના યાત્રાળુઓને થઈ રહી છે હાલાકી. હરિદ્વાર અને દહેરાદૂનમાં યાત્રાળુઓને નથી મળી રહી યોગ્ય માહિતી. સૂચનાના અભાવે ઉત્તરકાશી સુધી પહોંચ્યા અનેક યાત્રીઓ. ભારે ભીડના કારણે રસ્તા પર ભોજન અને આરામ કરતા દેખાયા યાત્રી. આગ ઉગતી ગરમીથી ત્રસ્ત થયા લોકો. મહેસાણાના વોટર પાર્કમાં ઉમટી લોકોની ભીડ. ગરમીથી રાહત મેળવવા લોકો વોટર પાર્ક તરફ વળ્યા. મહેસાણા વોટર પાર્કમાં દૂર દૂરથી પહોંચ્યા લોકો. અમદાવાદમાં થઈ રહેલી અસહ્ય ગરમી વચ્ચે લોકો સ્નો પાર્કમાં કરી રહ્યા છે આનંદ. ગરમીથી રાહત માટે સ્નો પાર્કમાં ઉમટી લોકોની ભીડ. નાના મોટા સૌ કોઈ સ્નો પાર્કમાં આનંદ માણતા દેખાયા. પંચમહાલના ઘોઘંબામાં ગરમીને લઈ વન્ય પ્રાણીઓ માટે કરાઈ વિશેષ વ્યવસ્થા. વનમાં ઠેર ઠેર પાણીની કુંડીઓ બનાવી કૃત્રિમ જળસ્ત્રોત ઊભા કરાયા. ટેન્કર, પવનચક્કી, બોરવેલ વડે કુંડીઓમાં ભરવામાં આવે છે પાણી. ગરમી વધતા વડોદરામાં હાર્ટ એટેકથી એક જ દિવસમાં 7 લોકોના નીપજ્યા મોત. ગરમીનો પારો 43ને પાર થતા હાર્ટ એટેકના કેસમાં થયો વધારો. વડોદરા શહેરમાં 500થી વધુ લોકોને હીટવેવની અસર.
સયાજી હોસ્પિટલમાં વહીવટી અધિકારી પોલીસ કર્મીનું મોત. નિવૃત્ત આર્મીમેન વૃદ્ધ મહિલાનું પણ હાર્ટ એટેકથી મોત. હીટવેવથી ગભરામણ, બીપી, ચક્કર, ઉલટી, ડિહાઇડ્રેશનના દર્દીઓમાં સતત વધારો. ગરમીને લઈ અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યના અનેક ભાગોમાં કાળઝાળ ગરમી પડશે. મધ્ય ગુજરાતમાં 45 ડિગ્રી સુધી જઈ શકે તાપમાન. ઉત્તર ગુજરાતમાં 43થી 44 ડિગ્રી પારો જઈ શકે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં 41 ડિગ્રી જઈ શકે તાપમાન. આગ ઉગતી ગરમી માટે થઈ જાવ તૈયાર. 6 શહેરમાં તાપમાન 44 ડિગ્રીને પાર. સુરેન્દ્રનગરમાં સૌથી વધુ 45.5 ડિગ્રી તાપમાન. બનાસકાંઠામાં 45, આણંદમાં 43.5, વડોદરામાં 43.2 અને ભુજમાં 44.1 ડિગ્રી તાપમાન. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટમાં 44.5 ડિગ્રી તાપમાન. ગરમીનું ઓરેન્જ એલર્ટ જાહેર. ગરમીને લઈ હવામાન વિભાગની આગાહી. 19થી 23 મે મહત્તમ તાપમાન 43 ડિગ્રી સુધી જઈ શકે. આગાહીને લઈ એએમસીએ શહેરીજનોને સાવચેતી રાખવા કરી અપીલ. કાંઠાના વિસ્તારમાં ગરમ અને ભેજવાળા હવા ફૂંકાઈ શકે છે. કાંઠાના ભાગોમાં ઉકળાટભર્યું વાતાવરણ રહી શકે. ઉત્તર પશ્ચિમ, ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા ગરમી વધશે. એએમસીએ લોકોને પ્રવાહી લીંબુ શરબત, છાશ, નારિયેળ પાણીનું સેવન કરવાની કરી અપીલ. આહારમાં વધુ પડતું પ્રોટીન અને વાસી ખોરાક લેવાનું ટાળો. લાઇટ કલર અને સુતરાઉ કપડાં પહેરવા અપાઈ સલાહ. સાથે લૂના લક્ષણો જેવા કે ખૂબ પરસેવો થવો અને અશક્તિ લાગવી, માથાનો દુખાવો, ચક્કર આવવા, સ્નાયુઓમાં દુખાવો અને અશક્તિ આવવી, ઉબકા અને ઉલટી સહિતના લક્ષણો દેખાય તો તરત તબીબી માર્ગદર્શન હેઠળ ઉપચારની અપીલ કરાઈ. ગરમીનો પારો વધતા રોગચાળો વધ્યો. મહીસાગરના લુણાવાડા સ્થિત જનરલ હોસ્પિટલમાં ફૂલ થઈ ગઈ. જનરલ વોર્ડ ફૂલ થતા હોસ્પિટલની લોબીમાં લોકો લઈ રહ્યા છે સારવાર. હોસ્પિટલમાં અવ્યવસ્થાથી દર્દીઓ થયા પરેશાન. દર્દીઓનો આક્ષેપ છે કે જિલ્લાની મુખ્ય જનરલ હોસ્પિટલમાં મુખ્ય સર્જન ડોક્ટર જ નથી. દર્દીઓને સારવાર માટે 150 કિલોમીટર દૂર અમદાવાદ, વડોદરા જવું પડે છે. કરોડોના ખર્ચે નવી હોસ્પિટલ બનાવાઈ, પરંતુ ત્યાં હોસ્પિટલ શિફ્ટ કરાઈ નથી. તો આ તરફ હોસ્પિટલના અધિક્ષકે કહ્યું કે ગરમીના કેસો વધતા દર્દીઓને પાછા મોકલાતા નથી, પરંતુ તેમને હોસ્પિટલમાં લોબીમાં સારવાર અપાઈ રહી છે. અવ્યવસ્થા નથી, પરંતુ તેમને સારવાર અપાઈ રહી છે. કેરળના તિરુવનંતપુરમમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. અનેક વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાયા. તમિલનાડુના થુથુકુડીના વાતાવરણમાં પલટો. એકાએક વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી વહેતા થયા. વરસાદના કારણે લોકોને ગરમીમાંથી મળી રાહત. 21 મે બાદ આવશે હવામાનમાં પલટો. 26થી 30 મે રોહિણી નક્ષત્રમાં થશે વરસાદ. રોહિણી નક્ષત્રમાં વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે લગાવ્યું અનુમાન.
4 જૂન સુધી વરસાદ ચાલશે. 17થી 28 જૂનમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદનું અનુમાન. 24 મે સુધીમાં અંદમાન નિકોબાર ટાપુ પર થશે ભારે વરસાદ. દક્ષિણ પૂર્વ તટ પર 30 મે સુધીમાં વાવાઝોડું સક્રિય થશે. જૂન શરૂઆતમાં વાવાઝોડાની શક્યતા. વાવાઝોડા સાથે પવનની ગતિ તેજ રહેશે. સુરતીઓ માટે માઠા સમાચાર. સ્ટાર એર ફ્લાઇટ સુરતથી બેલગામ અને કિશનગઢની ફ્લાઇટ બંધ કરાશે. 14 જૂનથી ફ્લાઇટ બંધ કરાશે. યાત્રીઓની સંખ્યા સતત ઓછી થતી હોવાથી લેવાયો નિર્ણય.